નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ધોરણ 7 ગુજરાતીનો પ્રથમ કૃતિ છે પ્રાણી માત્રને, તેના સંપૂર્ણ શબ્દાર્થ, એની અંદર આવતું વ્યાકરણ અને તેના પ્રશ્નોના સંપૂર્ણ સચોટ સોલ્યુશન સાથે. તો આજના વિડીયોની અંદર આપણે આ કૃતિના સ્વાધ્યાય વિશે ચર્ચા કરીશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, અહીંયા વાત કરીએ સૌથી પહેલાં આપણે શબ્દાર્થની અંદર. તો અહીંયા મિત્રો જે શબ્દાર્થ આપેલા છે તેની આપણે શબ્દ સમજૂતી જોઈશું. પ્રાણી માત્ર એટલે કે દરેક પ્રાણી, જેની અંદર મનુષ્ય, પશુ, પંખી દરેક આવી જાય. જનસેવા એટલે લોકોની સેવા. મધ્યમ માર્ગ એટલે કે વચલો માર્ગ, કોઈ પણ બાજુના અતિપણા એટલે વધારે ના જવું વિનાનો વચલો માર્ગ. સંન્યાસી એટલે સંન્યાસ લેનાર, જેણે સંસાર ત્યજી નાખ્યો છે તે. ઉજવાળવું એટલે ઉજળું કરવું, સારું કરવું. ટેક એટલે પ્રતિજ્ઞા, સંકલ્પ. વળવું એટલે અહીં વિદ્યાર્થી મિત્રો કેળવવું એવાનો શબ્દનો અર્થ આપેલો છે. જીવતર એટલે જીવન અને સંસાર. નિર્લેપી એટલે અનાસક્ત, લેપાયા વિનાનો. યોગી યોગ સાધના કરનાર, તપસ્વી. ખૂંપી એટલે ઊંડા ઉતરવું, ખૂંપવું. ક્ષમા સિંધુ એટલે ક્ષમા આપનારા, ક્ષમાના દરિયા જેવા. રહમ એટલે દયા. નેકી એટલે પ્રામાણિકતા. સહિષ્ણુતા એટલે સહનશીલતા. વિશ્વ શાંતિ એટલે જગતની શાંતિ. અને જરથોષ્ટી એટલે જરથુષ્ટ્રને લગતું. તો જરથોષ્ટી પણ એક ધર્મ છે, એનો લગતો આ શબ્દ છે. હવે પ્રશ્નોના જવાબ જોઈશું. સૌથી પહેલો છે વાતચીત. તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો વિદ્યાર્થી મિત્રો, તમે શાળાની અંદર પ્રાર્થના સભાની અંદર સોમવારથી શનિવારને લઈ જે જે પ્રાર્થનાઓ ગાઓ છો એના નામ તમારે અહીંયા લખવાના છે. બીજું છે, તમે ક્યારે ક્યારે પ્રાર્થનાઓ કરો છો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે સવારમાં પ્રાર્થના કરીએ, સાંજે પણ કરીએ છીએ, મંદિરમાં પણ કરીએ છીએ, સ્કૂલની અંદર પણ કરીએ છીએ. તો ક્યારે ક્યારે કરો છો તેનો ટાઈમ તમારે અહીંયા લખવાનો છે. જેમ કે હું સ્કૂલમાં સવારે 10 વાગ્યે પ્રાર્થના કરું છું, શનિવારે સવારના પોરમાં પ્રાર્થના કરું છું, ઘરે સવારે મમ્મી સાથે પ્રાર્થના કરું છું. ત્રીજો છે, પ્રાર્થના શાના માટે કરવામાં આવતી હશે? તો વિદ્યાર્થી મિત્રો, તેનો સચોટ જવાબ છે મનની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવતી હોય છે. કહેવાય છે કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. તો જેવી રીતના શરીર માટે ખોરાકની જરૂર છે તેવા મન માટે શાંતિ કરવા માટે પ્રાર્થનાની જરૂર છે. ચોથો, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? તો વિદ્યાર્થી મિત્રો, જે બોલવાનું હોય તેને આપણે અગાઉથી તૈયારી કરીએ છીએ, વાંચીએ છીએ અને એ મુજબ આપણે અગાઉથી કમ્પ્લીટલી તૈયારી કરી અને સ્કૂલમાં જઈએ છીએ. તો એ તમારે લખવાનું રહેશે.
ત્યારબાદ સેકન્ડ ક્વેશ્ચન, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. તો અહીંયા જવાબ આપેલા છે, તેમાંથી સાચો જવાબ શોધવાનો છે. માન્ય પોતા સમ સૌને, એટલે જવાબ આવશે સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજું છે સદા અમારા અંતરમાં, એટલે અહીંયા જવાબ આવશે હંમેશા અમારા હૃદયમાં રહો. ત્રીજું છે ક્ષમા સિંધુને વંદન હો, એટલે ક્ષમાના સાગરને નમન હો. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા સૌથી પહેલું છે બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તેનો મતલબ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપેલો છે કે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, તો એનો જવાબ આવશે. બીજો છે એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળ્યું. તો જવાબ છે એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેક વણી છે જીવધર્મ. સંન્યાસીના ધર્મ ઉજાડનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચોથું છે બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો જવાબ આવશે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો આવી રીતના પંક્તિ શોધીને લખવાની છે. ચોથો છે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને મધ્યમ. પહેલું છે મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. ત્યારબાદ બીજું છે ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રીજું છે યોગી શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચોથું છે હઝરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 5, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ટીક કરો. પહેલું છે અંતર, તો અંતઃકરણ અને મન થશે. તો કાવ્યમાં થશે કે નરસિંહ મહેતાના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા, જે કાવ્યના આધારે છે. સમ એટલે સરખું અને સમાન, તો કોઈપણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 6, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાયનીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ અને વિશ્વ શાંતિ. આ શબ્દો આપણે વાંચવાના છે અને સમજવાના છે. આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી, આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર, એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય છે બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય છે જનસેવા, એટલે કે લોકોની સેવા.
બીજા શબ્દો વિશે પણ આપણે આવી રીતના વિચાર કરવાનો છે, જેમ કે એક પત્ની વ્રત, તો આની અંદર એક, પત્ની અને વ્રત આ ત્રણ શબ્દોનો ઉપયોગ કરીને શબ્દ બનાવેલો છે. ત્યારબાદ છે ન્યાય નીતિમય, તો આની અંદર પણ ન્યાય અને નીતિમય શબ્દનો ઉપયોગ કરી અને એક શબ્દ બનાવેલો છે. કૃષ્ણ પ્રભુમાં કૃષ્ણ અને પ્રભુ, તો કૃષ્ણ અને પ્રભુ એ બંને અલગ અલગ નામનો ઉપયોગ કરીને બનાવ્યું છે. તો એવી રીતના આપણે બાકી શબ્દો વિશે પણ સમજી શકીએ. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 7. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરવાનો છે. વાંચતા જઈએ આપણે જે શબ્દો છે. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર મોટા તો વળી કોઈના ઘર નાના. ગામને પાદરે કૃષ્ણનું મંદિર, તેના પર રંગબેરંગી ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર ખૂબ પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ખૂબ ભીડ રહે. આઠમો ક્વેશ્ચન જોઈશું. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કૌંસમાં આપેલા જે છે તેમાંથી. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. તમે સવારે નીકળશો કે સાંજે? નવમો પ્રશ્ન છે, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક. હવે આપણે જાતે સંયોજક મૂકવાનું છે. નંબર 1, મેં એને કહ્યું ન હતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. બીજું, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું છે, છત્રી હતી તે સારું થયું, નહીં તો તું પલળી ગયો હોત. 4, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. 5, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, આથી હું રમવા નહીં આવું. પ્રશ્ન નંબર 10 છે, એમાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરવાનું છે. અહીંયા ફકરો આપેલો છે, એની અંદર આપણે વિરામચિહ્નોનો ઉપયોગ કરવાનો છે. પ્રશ્ન ચિહ્ન, પૂર્ણવિરામ, અલ્પવિરામ, અવતરણ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન. તો અહીંયા આપણે ફકરો જોઈએ. તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. તો આ રીતના આપણે ફકરો વિરામચિહ્નોનો ઉપયોગ કરી લખવાનો છે. 11, ચર્ચા કરો, લખો, રજૂ કરો. તો અહીંયા ત્રણ જે પ્રશ્નો છે એના આપણે પાછળથી વિગતવાર આન્સર જોઈએ. ત્રણે ત્રણ પ્રશ્નો આપણે મિત્રો પાછળથી જોઈએ. એ પહેલાં આપણે અહીંયા પ્રશ્ન નંબર 12 છે, પ્રશ્નોના જવાબ લખો. તેનો પહેલો પ્રશ્ન જોઈએ, પછી બાકીના બધા પ્રશ્નોના આન્સર જોઈએ. કાવ્યમાં કયા કયા મહામાનવ છે? તો મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, મોહમ્મદ પૈગંબર અને અશોક જરથુષ્ટ્ર જેવા મહામાનવનો ઉપયોગ થયેલો છે. બાકીના બીજો, ત્રીજો અને ચોથો પ્રશ્ન છે એનો આન્સર આપણે જોઈએ.
તો એ આન્સર જોઈએ એના પહેલાં અહીંયા 13મા નંબરનો જે ક્વેશ્ચન છે જુઓ, નીચેના શબ્દમાં ત્રણ ત્રણ વ્યંજનો જોડાઈને બનેલા જોડાક્ષર બન્યા છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ લખો. જેમાં બખ્તરમાં ખ વત્તા ત અડધો ખ ત, એવી રીતના સત્કારમાં ત વત્તા ક અડધા આવશે, અ આખો આવશે. સત્યમાં ત અડધો વત્તા ય આખો આવશે અને અદમ્યમાં મ અડધો, સોરી, જન્મમાં ન અડધો ને મ આખો આવશે. આવી રીતના બીજા તમે શબ્દો તમારી જાતે લખી શકો છો. 14મો છે, તમને ગમતી અન્ય પ્રાર્થનાઓની 5-7 પંક્તિઓ અહીંયા લખવાની છે. આના માટે તમે પુસ્તકાલય કે ઇન્ટરનેટનો, મોબાઈલનો ઉપયોગ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી શાળાની અંદર જે પ્રાર્થનાઓ ગાઓ છો એમાંથી કોઈ પણ એક પ્રાર્થનાની 5-7 પંક્તિ તમારે અહીંયા જવાબમાં લખવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના જે 4 પ્રશ્નો હતા તેના આન્સર છે એ વિગતવાર જોઈ લઈએ. 12મા અને 11મા પ્રશ્નના. પહેલો હતો, અહિંસાનો ભાવ રાખવો જોઈએ. તો જવાબ છે, આ દુનિયામાં દરેક પ્રાણીઓ પ્રત્યે આપણે દયા રાખવી જોઈએ, તેના માટે આપણે અહિંસાવાદી બનવું જોઈએ. અહિંસાનો ભાવ રાખીશું તો આપણે કોઈની ઉપર હિંસા નહીં કરીએ, માટે આપણે અહિંસાનો ભાવ રાખવો જોઈએ. પ્રાણીઓ બોલતા હોય તો, જો પ્રાણીઓ બોલતા હોય તો પોતાના વિચારો રજૂ કરી શકે, પોતાના સુખ દુઃખ જણાવી શકે. માનવીઓ જે કાર્ય કરી શકે છે તે તમામ બાબતો પ્રાણીઓ કરી શકે. ત્રીજો છે, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. તો જવાબ છે, વિશ્વના તમામ ધર્મોમાં શાંતિની વાત કરવામાં આવી છે. મહાવીર સ્વામી, બુદ્ધ, રામ, ઈસુ, અશો જેવા મહામાનવે વિશ્વ શાંતિની વાત કરેલી છે. આ બધા જ ધર્મો એક સમાન છે. જો વિશ્વમાં શાંતિ રાખવી હશે તો દરેક ધર્મને સમાન ગણવા પડશે, એટલે કે દરેક ધર્મ સમભાવ હશે, એટલે કે સર્વધર્મ સમભાવ હશે તો આ વિશ્વ શાંતિ બની રહેશે. એટલે કે બધા ધર્મો એ વિશ્વ શાંતિનો માર્ગ છે. પ્રશ્ન 1, આ કાવ્યમાં કયા કયા મહામાનવનો ઉલ્લેખ થયો છે એનો જવાબ જોઈ લીધો. બીજો, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો રામે જીવનમાં એક પત્ની વ્રત ધર્મ પાળ્યું હતું. સદાય તેમને લોકોને સમાન ન્યાય આપ્યો હતો, તેથી રામને અંતરમાં રાખવાની વાત કરી હશે. કાવ્યનો મુખ્ય સંદેશો, તો બધા જ ધર્મો સમાન રહે અને વિશ્વમાં શાંતિ જળવાઈ રહે તે કાવ્યનો મુખ્ય ઉદ્દેશ છે. ચોથું છે, શ્રી કૃષ્ણને યોગી કેમ ગયા હશે, એટલે કે કયા હશે? કારણ કે તેમણે યોગીની જેમ ઘણા સારો કર્મ કર્યા છતાં પણ યશ પોતાના ઉપર લીધો ન હતો, એટલા માટે તેમને યોગ પુરુષ એટલે કે યોગી કહ્યા છે. તો મિત્રો, વિડીયોની અંદર આપણે કૃતિ નંબર 1 પ્રાણી માત્રને લગતા સ્વાધ્યાય અને તેમાં રહેલા વ્યાકરણની વાત કરી. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.